બાર એસોસિએશન માં આપણા દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે રાજકોટ અને અમદાવાદ આ પત્ર શું છે શું માંગ ખાસ રાજકોટ બાર એસોસિએશન દ્વારા જયારે ઠરાવ કરવામાં આવ્યો તે ઠરાવ સરધારા અને પાદરિયા વચ્ચેના વિવાદનો હતો આ વિવાદમાં પાદરિયા વચ્ચે કોઈ એડવોકેટે રોકાવું નહીં એવો ઠરાવ કરવામાં આવે તો કે એ સ્વેચ્છે પ્રકારનો હતો તેમ છતાં મને એમ લાગ્યું કે આ ઠરાવ છે એ કોઈને અન્યાય કરતા થઈ શકે તેવું પ્રથમ દર્શમીએ જણાતા મેં મારી રજૂઆત કરી છે જ્યારે જ્યંતીભાઈ સરધારા પોતે બિઝનેસમેન હોય ત્યારે એ એડવોકેટ તરીકે રહી શકે નહીં તેમ છતાં તેઓએ પોતાની એડવોકેટ તરીકેની સનદ છે એ યથાવત રાખી તે ગેરકાયદેસર હતું તેઓએ બિઝનેસમાં રોકાવ બિઝનેસમાં પોતે કાર્યરત હોય તો તેઓએ તેઓની સનદ છે એ ગુજરાત બાર એસોસિએશનને સરન્ડ કરાવવાની હોય છે પરંતુ આમ કરવાના બદલે તેઓએ એ સરન્ડર નહીં કરાવીને કાયદાનો ભંગ કરેલ છે એટલે મેં રાજકોટ બાર એસોસિએશન દ્વારા ગુજરાત બાર એસોસિએશનને પણ કાયદેસર બોર્ડની કાર્યવાહી કરવા માટે પત્ર લખેલ છે અને તેઓની સરહદ રદ કરવા માટેની મેં વિનંતી કરેલ છે અને સાથોસાથ આવા પ્રકારના ઠરાવ કરતા પહેલા મારી દ્રષ્ટિએ કોઈ SOP હોવી જોઈએ અથવા તો પોલિસી હોવી જોઈએ અથવા એના નિયમો બનાવીને એક ગાઈડલાઇન્સ તૈયાર કરવી જોઈએ જેથી કોઈ ઠરાવ કોઈના પ્રભાવ હેઠળ ન થાય તેવી મેં વિનંતી કરી છે અને મારી ભાવના વ્યક્ત કરી છે